અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ બે શોપિંગ સેન્ટરમાં પંદર જેટલી દુકાનોના તાળા તોડી તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પોલીસે આ દિશામાં તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રાત્રિ દરમિયાન તસ્કરોના ખાંખા ખોડા જોવા મળ્યા હતા. રહેણાંક વિસ્તારમાં આવેલ એક શોપિંગ કોમ્પ્લેક્સમાં રાત્રિ દરમિયાન તસ્કરોએ અનેક દુકાનોના તાળા તોડ્યા હતા. જો કે માલ મત્તાની ચોરી થઈ હોવા અંગે કોઈ વિગતો હાલ પ્રાપ્ત થઈ નથી. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં આવેલ બે શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનોમાં તસ્કરોએ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તેઓ નિષ્ફળ રહ્યા હતા. જીઆઈડીસીમાં આવેલ પરિતોષ એપાર્ટમેન્ટ નીચે તેમજ મારુતિ કોમ્પ્લેક્સની મળીને કુલ પંદર જેટલી દુકાનોના તાળા ગત રાત્રિ દરમિયાન તૂટ્યા હતા. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનોના ચોરીના ઈરાદે તાળા તોડવાના પ્રયત્ન થયા હતા. આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોનું એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેના આધારે પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે. તેમજ રાત્રિ દરમિયાન વધુ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે, જેને લઈને દુકાનદારો પણ આંશિક રાહત મેળવી શકે. સાગમટે આટલી દુકાનોના તાળા તૂટતા દુકાનદાર વર્ગમાં ચિંતા પ્રસરી ગઈ છે. જોકે ગત રાત્રિ દરમિયાન ઘટનામાં કોઈ માલ મત્તાની ચોરી અંગે કોઈ વિગતો હાલ પ્રાપ્ત થઈ નથી.
હું ડૉક્ટર પ્રિયકાંત, આ મારુતિ કોમ્પ્લેક્સમાં રાતના ત્રણ ને ચાલીસના ટાઈમ પર પેલી દુકાન મારી Shreeji clinic, nice boutique, lifeline medical, Sureshbhai Hina tailor, આગળની સાઈડ પર ગજાનંદ ફૂટવેર, ત્યાં સુધી લાઇનમાં કન્ટિન્યુઅસ દુકાનોના શટર ઉચકાવેલા હતા.
Hina Tailor, Hina Tailor, આગળ ગજાનન ફૂટવેર.
અમને સવારે જાણ થતાં સુરેશભાઈએ જાણ કરી.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર કરી?
પોલીસ ચોકી એફઆઈઆર કરવાની બાકી છે.
કોઈ આપણું નુકસાન એવું કાંઈ?
નુકસાનમાં મારા ક્લિનિકમાંથી કેશ અમાઉન્ટ ગયેલી છે, જે છૂટા પૈસા હતા, અંદાજિત ત્રણ ત્રણથી ચાર હજાર જેવા હશે,
અને દુકાન બધું વિખરી કાઢેલું છે.
અને થોડું વીખી કાઢેલું હતું. યાસીનભાઈની દુકાનમાં પણ બધા ડ્રોવર્સ નીચે પડેલા હતા. મેડિકલ સ્ટોરમાં શાયદ નથી ખુલેલું, કેમ કે એમને તરત એલ્યુમિનિયમ સેક્શન આવી જાય છે એટલે ઓપન નહીં થયેલું.
મારી દુકાન હિના ટેલરમાં શટર ઊંચું કર્યું હતું, પણ અંદર જવાની કોઈ શક્યતા નહોતી, એટલે એ લોકો જઈ શક્યા નથી.
મધુવન સોસાયટીમાં પારિતોષ એપાર્ટમેન્ટ શોપિંગમાં અમારી બ્રહ્માણી ડેરી તથા આજુબાજુની દુકાનના શટર તૂટેલા છે અને સામેના કોમ્પ્લેક્સમાં બી શટર તૂટેલા છે અને એના માટે અમે તપાસ કરવા જરૂરી છે.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર જાણ કરી?
ના, આજે અમે જાણ કરવાની છીએ અને બધા ભેગા થઈને અમે જાણ કરીશું. અમારા જે રોકડ રકમ થોડી ઘણી જે પાંચ છ હજાર રૂપિયા જેવી ગઈ છે તેની અમે નોંધ નોંધ કરાવશું.